BHAVNAGAR એસઓજીને એક મોટી સફળતા હાથ લાગી છે. ભાવનગરમાં ડ્રગ્સ ઘુસાડી રહેલા ચાર ઈસમોને લાખોના ડ્રગ્સના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી પોલીસ. ગુજરાતમાં દિવસે ને દિવસે ડ્રગ્સનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી રોજબરોજ ડ્રગ્સ પકડવાની ઘટનાઓ સામે આવે છે, ત્યારે BHAVNAGAR સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજીને પણ એક મોટી સફળતા હાથ લાગી છે. સનેસનારી રોડ ઉપર આરોપીને પોતાની બલેનો ગાડીમાં મેફેડ્રોન એટલે કે એમડી ડ્રગ્સ એકાણું પોઈન્ટ આઠસો ગ્રામ, જેની કિંમત નવ લાખ અઢાર હજારના મુદ્દામાલ સાથે ચાર આરોપી તોફિકભાઈ અહેમદભાઈ મંસૂરી, એઝાઝભાઈ હનીફભાઈ મંસૂરી, અલ્ફાઝભાઈ સાદિકભાઈ ગોરી અને હુસેનભાઈ અખ્તરભાઈ કલીવાલાને ડ્રગ્સના જથ્થા સાથે એસઓજી દ્વારા ઝડપી લેવામાં આવ્યા હતા. તેમજ બલેનો ગાડી, મોબાઈલ ફોન તેમજ રોકડા સહિત કુલ સોળ લાખ ચોત્રીસ હજાર સિત્તેરના મુદ્દામાલ સાથે આ ચારેય આરોપીને ઝડપી લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.